નવસારીના ખેરગામમાં બારે મેઘ ખાંગા. ખેરગામમાં છેલ્લા છ કલાકમાં સાડા આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વહેલી સવારથી ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ખેરગામમાં રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા છે. રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે અને લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. છ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ ખેરગામમાં પડી ચૂક્યો છે. સંવાદદાતા સ્નેહલ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્નેહલ, ખેરગામમાં છ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો, શું પરિસ્થિતિ હાલ જણાવશો?
જી કશું ચોક્કસથી જો વાત કરીએ તો લાંબા વિરામ બાદ નવસારી જિલ્લામાં જે છે તે પાછલા બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઈકાલથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે જેને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો બીજી તરફ જોવા જઈએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી એટલે કે છ કલાકની અંદર ખેરગામ તાલુકામાં સૌથી વધારે વરસાદ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં પણ પાછલા બે કલાકની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ ખેરગામ તાલુકામાં વરસ્યો છે. જોકે ખેરગામ તાલુકામાં જે વરસાદ વરસ્યો છે જેના કારણે ખેરગામના જે મુખ્ય માર્ગ છે ચીખલીથી ખેરગામ તરફ જતો માર્ગ તેમજ ઘણા એવા માર્ગો છે કે જે જેના ઉપર પાણી ફરી વળ્યા છે, સાથે જેટલા કેટલાક છે તેના ઉપર પણ પાણી ફરી વળ્યા છે. તો ખેરગામના જે નીચાણવાળા વિસ્તારોના અમુક મકાનો છે તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે, ત્યારે ગામના જે લોકો છે તેઓ હાલ પાણીના નિકાલની રાહ જોઈ રહ્યા છે અને પાણીના નિકાલ કરવા માટેની તૈયારી કરી રહ્યા છે. જી.
આભાર સ્નેહલ સમગ્ર વિગતો બદલ. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ. વરસાદને પગલે જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ છે. ભારે વરસાદથી તડકેશ્વર મહાદેવનું મંદિર જળમગ્ન થઈ ગયું છે. નદી કાંઠા વિસ્તારમાં લોકોને અવરજવર ન કરવાની સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે.
ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં ગઈકાલથી વરસી રહેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ જે છે તે આપણે ચીખલી ખાતેથી પસાર થતી કાવેરી નદી ખાતે આવી પહોંચ્યા છીએ. કાવેરી નદીમાં જોઈ શકીએ છીએ કે ઘોડાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે અને કાવેરી નદી જે છે તે પોતાના રૌદ્ર સ્વરૂપમાં આવી ચૂકી છે. આજે વહેલી સવારથી જ નવસારી જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે નવસારીની કાવેરી, અંબિકા અને પૂર્ણા નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. ત્યારે કાવેરી નદીના કાંઠે આવેલું ભગવાન તડકેશ્વર મહાદેવનું જે મંદિર છે તે મંદિર પણ જળમગ્ન બન્યું છે અને મંદિર જે છે તે પાણીમાં ડૂબી જવા પામ્યું છે. ત્યારે કાવેરી નદીમાં સતત પાણીનો વધારો થઈ રહ્યો છે, જેને લઈને પણ વહીવટી તંત્ર જે છે તે એલર્ટ છે અને નીચાણવાળા જે વિસ્તારો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે જ નદી કાંઠે ન જવા માટેની સૂચના પણ જે છે તે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. Snehal Patel, Gujarat first, Navsari.